અંકલેશ્વરના ગામ તળાવમાં લોકોના સ્વાસ્થ્ય માટે બનાવેલ સ્વર્ણિમ લેકવ્યુ પાર્કમાં ફરી પેવર બ્લોક બેસી ગયા. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે ખાસ આયોજન હાથ ધરાયું હતું. નગરપાલિકા દ્વારા શહેરમાં આવેલ ગામ તળાવના બ્યુટિફિકેશન માટે જિલ્લા આયોજનની ગ્રાન્ટમાંથી મંજૂર થયેલ કામનું પંચ્યાસી ટકા કામ પાલિકા દ્વારા લાઇટિંગ, ત્રણ સિક્યુરિટી ગાર્ડ અને પોણા કિલોમીટરમાં વોકવે સાથે લોકોને પ્રથમ વિનામૂલ્યે એન્ટ્રી આપવા, સિનિયર સિટીઝનો અને નાના બાળકો માટે ગાર્ડન બનાવવામાં આવ્યું હતું. નાના બાળકો માટે રમતગમતના સાધનો આ ગાર્ડનમાં મૂકવામાં આવ્યા છે. સાથે લોકો કસરત કરી શકે તે માટે પણ અહીં તેઓના જીમના સાધનો મૂકવા સહિત એક્યુપ્રેશર વોકવે પણ બનાવવામાં આવ્યો છે. આ સ્વર્ણિમ લેકવ્યુ પાર્કનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે લોકાર્પણ કર્યાને છ જ મહિનામાં તેના ખસ્તા હાલ જોવા મળી આવ્યા હતા. આ વર્ષે ફરી બ્લોક બેસી જવાની ઘટના બની છે, જે બ્લોક અંગે એજન્સી પાસે કામગીરી કરાવવાની ખાતરી આપી હતી. તો પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતે આ બ્લોકની કામગીરી કોન્ટ્રાક્ટરની ડિપોઝીટમાંથી પૂર્ણ કરવાની આજે બાર ત્રીસ કલાકે ખાતરી આપી હતી.
લેકવ્યુ ગાર્ડનમાં જે દિવાલ પડી જવાની ઘટના ગયા વર્ષે બની હતી, તેમાં માટી કમ્પોઝ થવાને લીધે દિવાલ ધસી ગઈ હતી. દિવાલનો પોર્શન ઘણો છે, પણ એમાંથી માત્ર પાંચ ટકા પોર્શન જે ધસી પડેલો, તે અગાઉ લગભગ મારા જાણ મુજબ ત્યાં નહેર હતી પાણીની, એટલે એ દિવાલ ધસી પડેલી. અને જ્યાં સુધી આ વર્ષે બ્લોક બેસી જવાની ઘટના ઘટી છે, તેમાં પણ અમે બ્લોક એજન્સી પાસે રિપેર કરાવશું અને હજુ એજન્સીનો મેન્ટેનન્સ પીરિયડ ચાલે છે, અને જો એજન્સી આ કામ નહીં કરે રિપેરિંગનું, તો અમે તેની સામે કાર્યવાહી કરીશું અને એમને બ્લેક લિસ્ટમાં મૂકવાની ભલામણ કરીશું.
સ્વર્ણિમ લેકવ્યુ પાર્કમાં છેલ્લા અઠવાડિયાથી એક અઠવાડિયાથી બ્લોક થોડા બેસી ગયા છે. એના કારણે અમે કોન્ટ્રાક્ટરને જાણ કરી દીધી છે. એ કોન્ટ્રાક્ટર કામ નથી કરાવે તો અમારે પાસે એમની ડિપોઝિટ જમા છે, તો એનામાંથી અમે એનું કામ કરાવી દેશે.
Subscribe now and press the bell icon. Never miss an update.